જુનાગઢમાં માંગરોળના શેપા અને હુસેનાબાદમાં ગામલોકોએ મામલતદાર માંગરોળને આવેદનપત્ર આપી ખનીજ ચોરી અટકાવવા રજૂઆત કરી.
સાહેબ, શેપા ગામના અંદર 8 મહિનાથી ખનિજ ચોરી ચાલુ હતી ને એમાં છેલ્લા 2 મહિનાથી તો અણહદ આખું તળાવ અને આખું બધી ખોદી અને ભૂમાફિયાઓ લઈ ગયા છે. અમે બે બે વખત આવેદનપત્ર આપેલા છે. સરકારી અધિકારીઓ સર્વે કરવા આવેલા છે, જે રાતના સમયે આવી સરપંચ હારે સાઠગાંઠ હોય, જે વસ્તુ હોય તે રાતના સમયે આવી પંચાયત ઓફિસે બેસી ચા પાણી નાસ્તો કરી ત્યાંથી સર્વે કરી ને એ લોકો ત્યાંથી વયા જાય છે, બરોબર. આમાં આ ખબર પડતા અમે ગામ લોકોએ ત્યાં જઈને ફોટા પાડેલા છે, સાબિતી કરેલું છે. તો એ એમ કહે કે અમે ખનિજ ચોરી જોવા આવેલા છે. તો ખનિજ ચોરીનું સ્થળ ક્યાં છે એ જે બે સર્વે કરવા આવ્યા હતા એ અધિકારી મને આવી સીધા બાઇક ઉપર આવીને બતાવી દે તો એ આપણે એને જે કહીએ ને એ ઇનામ આપીએ. એ લોકો આવી જ રીતના છે ને જેને હારે મળેલા હોય તે રાજકીય માણસો જે તે મળેલા હોય એને હારે મળીને એ લોકો સાટગાંઠ કરીને આવા ફંક્શન કરી ને ગામ લોકોને ડરાવી ધમકાવીને વયા જાય છે કે અમારો સર્વે થઈ ગયો ને આ છે ને 30.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.